નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે એરંડાનું બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને એરંડાના ભાવ કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું અને આજના તાજા બજાર ભાવ જાણવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી તમારા જે મિત્રો છે એમના વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. આજના એરંડાના ભાવ રાજકોટ 1260થી 1305, ગોંડલ 1051થી 1316, જામનગર 1100થી 1235, સાવરકુંડલા 901થી 902, જામજોધપુર 1200થી 1271, જેતપુર 1125થી 1175, વિસાવદર 1013થી 1181, તળાજા 1294થી 1295, હળવદ 1240થી 1280, જસદણ 1250થી 1266, બોટાદ 1180થી 1181, ભચાઉ 1285થી 1290, દશાડા પાટડી 1285થી 1290, ડીસા 1290થી 1305, પાટણ 1265થી 1313, ધાનેરા 1275થી 1311, મહેસાણા 1296થી 1321, વિજાપુર 1290થી 1318, હારીજ 1261થી 1311, માણસા 1290થી 1312, ગોજારિયા 1300થી 1309, વિસનગર 1260થી 1316, પાલનપુર 1295થી 1304, તલોદ 1288થી 1300, થરા 1300થી 1321, દહેગામ 1270થી 1280, દિયોદર 1290થી 1350, કલોલ 1304થી 1311, સિદ્ધપુર 1291થી 1312, હિંમતનગર 1305થી 1311, કુકરવાડા 1280થી 1310, ઈડર 1290થી 1300, બેચરાજી 1290થી 1309, ખેડબ્રહ્મા 1270થી 1280, વિરમગામ 1292થી 1306.